ગૌસ્વામી કાળુપુરી સૌપુરી છીંડીવાડી.
ગઈકાલની જે ઘટના બની છે, શું કહેશો?
હા, એમાં રોડમાં જે ખાડા ખૂબ પડ્યા હે. ખાડા તો કદાચ ન હોત ત્યાં તો અમારે માદી બચી હોત ને ટ્રાફિક થોત ન ખૂબ. એટલે આ બધું તંત્રનો થોડોક આગળ વિચારીને એનો કોઈક સુવિધા કરે. તંત્રની બેદરકારી છે એના હિસાબથી ખાડા પડ્યા ને કે આ થોડું વિચારે, કોઈ ડિલિવરીવાળો કેસ છે, કોઈ એક્સિડન્ટવાળો, તાત્કાલિક બિચારો બચી જાય એમ. અમારે તો એ ભાગમાં લખ્યું હતું થયું, પણ ન કદાચ ન ખાડા હોત તો અમારે માજી બચી હોત એમ. એક કલાક ત્યાં રોકાણા અમે. એના ટ્રાફિક ખૂબ લાગેલો હતો, કોઈ જગ્યા જ નથી ને હેડવાની.
કેટલું ટ્રાફિક લાગેલું હતું ત્યાં?
ખાડાના અંદર હતા આગળથી, એટલે બિચારા હેડવાવાળા કેમ કેમ સાધનવાળા હેડી. પોલીસે આવી, પોલીસે સુવિધા કરી, પણ એ જગ્યા હોય તો બીજા ખાડી શું કરે? પોલીસે સુવિધા ખૂબ કરી.
તંત્રને શું કહેશો તમે?
તંત્રની બેદરકારી તો ખરી, થોડું ધ્યાન માથે દોરે ને એટલે આ બધું થયું ને, કે ધ્યાન માથે દોરેલું હોત તો આ બધું હોય જ ને એમ.
શું નામ તમારું?
મારું નામ કાળુભાઈ તરક, dhanera. આમાં ધાનેરાવાસીઓને ઘણી બધી આશા હતી કે અહીંયા આગળ અમને પુલ મળે, પુલ મળ્યો, પરંતુ અમારી સમસ્યાઓ વધવાને બદલે દિવસે ને દિવસે ઘટી રહી છે. ગઈકાલે પણ આ રોડ ઉપર ખાડા પડવાના કારણે એક બેનનું મોત થયું છે અને એના જવાબદાર હું તો ગણું છું કે રોડ ઓથોરિટી અધિકારી જ આવે. સરકારને મારી વિનંતી છે કે જો આ ખાડા બુરવામાં નહીં આવે તો આવતીકાલથી અહીંયા ધરણા કાર્યક્રમ કરવામાં આવશે અને આ રોડ જામ કરવામાં આવશે અને એમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તે સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. આ રોડ ઉપર બધા જ ધાનેરાના લાગતા વળગતા અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિકારીઓ, એમએલએ હોય, એમપી હોય, આ રસ્તે થઈને ચાલે છે, પણ આ લોકોને કામમાં રસ નથી. માત્ર ને માત્ર એમને ક્યાંથી એમને કમિશન મળે એમ જ રસ છે, એવો મારો સીધો આક્ષેપ છે. માટે કલેક્ટર સાહેબ અને મુખ્યમંત્રીને મારી વિનંતી છે બે હાથ જોડીની કે હવે કોઈનો ભોગ લેવાય તે પહેલાં અહીંયા આગળ સર્કલ બનાવો અને રોડ રિપેરિંગ કરો.
શું નામ તમારું?
પટેલ રમેશભાઈ વાહતાભાઈ, ગામ છીંડીવાડી. હું છીંડીવાડી ગામનો એક યુવા આગેવાન તરીકે એટલી વાત કરવા માગું છું કે અમારા ગામના ગૌસ્વામી પરિવારમાં ગઈકાલે શારદાબેનનો કરશનભાઈ કરશનપુરીનું ખરેખર જે અવસાન થયું છે, એ અવસાન છીંડીવાડીથી dhanera સુધી પહોંચવામાં, હોસ્પિટલ સુધી પહોંચવામાં થોડી તકલીફો પડી છે અને એ તકલીફો એ પડી છે કે પુલથી નીચે ઉતરવામાં મોટા ખાડા પડી ગયા છે અને આ ખાડાના કારણે એ લોકો ત્યાં 45 મિનિટ સુધી ટ્રાફિકમાં રોકાઈ ગયા અને ટ્રાફિકમાં રોકાવાના કારણે એમનું ડેથ થઈ ગયું છે. એટલે ફરીથી આવી કોઈ ઘટના ન ઘટે એના માટે તંત્ર અને સરકાર બંનેને હું જવાબદાર ગણું છું કે ગુણવત્તાયુક્ત કામ કરેલું હોત તો કદાચ આ ઘટના ન ઘટી હોત અને ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન ઘટે. કોઈ બેન ડિલિવરીમાં હોય અને બીજી કોઈ બીજા ઘણા બધા પ્રશ્નો હોય એ સોલ્યુશન થઈ જાય, પણ ક્યારે થાય કે જ્યારે આ રસ્તાનું કામ જો રેડી હોય તો થઈ શકે છે. એટલા માટે એટલું મારું કહેવું છે. વિશેષમાં આ ગૌસ્વામી પરિવારને સરકાર અને તંત્ર સાંત્વના આપે એવી મારી અભિલાષા છે.
નામ રાજપૂત વિક્રમસિંહ, dhanera.
શું સમસ્યા છે આ રોડને લઈને?
આજે વર્ષોથી આ ધાનેરાની અંદર સમસ્યા છે, કારણ કે અહીંયા ખાડા પડવા હોવાથી આજે લોકો પરેશાન થઈ રહ્યા છે, ટ્રાફિક જામ થઈ રહ્યું છે તથા વહીવટી તંત્ર પણ કોઈ નિરાકરણ નથી લાવતું. અનેક અધિકારીઓ, અનેક માણસો મોટા મોટા અહીંયાથી નીકળે છે, પણ છતાં પણ કોઈ નિરાકરણ નથી લાવતું. હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ અહીંયાથી નીકળતા હશે, તેમને નથી દેખાતું અહીંયા ખાડા પડ્યા છે? મીડિયાને દેખાય છે તો અધિકારીઓને કેમ નથી દેખાતું?
તમારું નામ શું છે? આપ ક્યાંથી આવો અને આ ખાડા બાબતે લઈને શું કહેશો?
મારું નામ બારોટ મહેશ કુમાર દુખાજી, ડીસા સેશન કોર્ટના અંદર પ્રેક્ટિસ કરું, એડવોકેટ છું, જુનિયર એડવોકેટ. બરાબર. આ હાઈવે ઓથોરાઇઝના અંદર આ રોડ આવે, આ નગરપાલિકાને હાઈવે વાળાને કામ કરવું જોઈએ. એની જગ્યાએ આ પોલીસ કર્મચારીઓ પબ્લિકની મદદ કરે. કેટલા મોટા ખાડા છે. અત્યારમાં હું મારું બાઇક લઈને હું હમણાં પડતો હતો, એની જિમ્મેદારી કેની? આ સાહેબોને કામ કરવાનું? એમને આપણી સુરક્ષા માટે રાખ્યા કે રોડના ખાડા પૂરવા માટે રાખ્યા? ધારાસભ્યને શરમ આવી જોઈએ, આવા રોડો કરાવે ઓથોરાઈ પાસે. વગે કરાવો, વગે કરાવો. આ સાહેબો કામ કરે, દેખો અહીંયા દેખો, સાહેબો કામ કરે. જય હિન્દ.